બધા ડાયરાને જય માતાજી. અને આપણા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. આપણે અહીંયા તાલીમ માંડી છે. આજે આને બહાર કાઢવાની, આપણે ચાંદીને કાઢવાની છે. અને અહીંયા ગીર ગા બાંધી આપણે. આ એની વાસળું, આ બધું ટોર ઠાકર. અને આપણે અહીંયા ટાણે ચાંદની પાસે જવી.
બોલા ઊંધા.
ચાંદીને લઈને આપણે સાફ સફાઈ હાલે છે. પછી આપણે એને આપણે ચાંદીની સમાધિ પાસે લઈને આપણે જવાની છે. બસ બીડે અને આપણે સોકડું પહેરાઈ પહેરાઈ દેવી છે બી.
મોટું પુરાના હાથ કરતા ઓછું કરતું જાય.
આ બધો સામાન પીડ્યો, ગાડલી, દળી, પટ્ટો, ઝેરબાન, ખોટી.
આ કેમ એલા આવતું નથી? હું
મોટો કેનો કહું?
ઝેર બંધ તું લાવવાનું કીધું તું ને ચો લાવ્યો?
કોની ગાડી છે એકલા?
લેવા નહીં હવે નો પૂછતો હું. તમને એમ કે તમે જ લેવા યોગે લેવો ટીસ્ટ લેવો ઈ કે મારો જૂનો પ્રેમ છે ઈ કે.
હું ક્યાં કહું છું, હું ક્યાં કહું છું?
ના ના હો મુકાવાની છે.
બે નવી ગાડીઓ, એક અભુએ લીધી ને યુગે લીધી. હાલો
લાવો ઝેર બંધ
કઈ બાજુ લઈ જવાની?
વાડી લઈ લઈ
સમાધિ પાસે.
હું ખેતર આટો મારતો વાળું.
લે અભા ઉભો રે ને હવે.
નહીં, એ હવે જાવું છે હવે.
એવું નથી, ફેરા ચાલુ છે, હું જઈને આવું દસ મિનિટમાં.
તે એક ગાડીમાં ત્રણ વૈયા હતા. વાલો તી
હા તો તમે વહી આવો, હું વાડી આવું.
તો વૈયા દઉં હું. અભા આવજે.
પેલા હું આપણે મોટ ભાઈ એમ વાસડાને ખિલ્લો ફેરવે છે.
હા હા.
જોવો, દૂધ પીવે સીધો જાય છે આમો.
એ ભાઈ
જો જો કૂદે ઈ જોવો.
હા હું આવડી આ વાટ. બસ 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 ઉડે તો ઓકે,
વાસણ બાંધી દીધો. બહુ લખણ વાળો છે આ ગા.
રેડી ને આવી ગઈ એમ છે કે નહીં? હાલે બસ હાલ.
આ ગાના માલિક.
હાલો ને
તમારે બે શબ્દ કઈ કહેવા છે? હા બોલો.
તમે.
તો આપણે ચાંદની અટાણે બહાર કાઢવી. હા હાલી હાલ, વિડીયો લે, વિડીયો લે.
હાલે
હાલો મિત્રો, આપણે અટાણે ચાંદની સમાધિ પાસે લઈ જવી અટાણે.
કેમ દીકરો તું માથે ચડી ગયો?
તો ભૂરાન
એ ગયો.
હાલો,
જગ્યા આલે રાવા દે.
મૂકવાનું નથી લાગતું અમારે.
આ જો આયા રહ્યું, દેખાણું નીચે
એક બાજુ છે, બીજી બાજુ તાર પગ લબડાનો છે.
બે બાજુ છે.
આ બાજુ નથી.
એટલે વિડીયો હાલી છે.
વાય રાખું ને
હા, વિડીયો ઉતારે બહાર રાખી.
એટલે આગળ લે થોડીક વ્યવહાર ચાલે. ના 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 નો હાલે.
આગળ ન કરવાની હો ગટ.
હા પાછળ ત્યાં ગીરે, પાછળ ત્યાં.
એ મિત્રો ઘડીક ઘોડે હટ કરે, પણ આપણે થોડીક ખોટીનો પ્રહાર કરી ઘોડીને હકાવવાની. આ ઘોડું બની જાય અજડ. હવે તો હાલ પકડશે. હવે વટકે ક્યારે દડાડજે હો. તો નીચે આવતો હતો ને.
ત્યાં નહોતો કે
જો સોનુભાઈ ગેરમાંથી નીકળી જાય છે.
બીજા ગેરમાં ચાલે. વાંધી કેટલી
વાહે લગ થોડી ઘોડીની હાલ આગળથી તમને વળતી ફેરું બતાવું છું, કેમ કે અટાણે ઘોડીની આગળ ગાડી કરવી ને તો એને પછી ટેવ પડી જાય છે. તો બધા આપણા બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો તમને વાડીએ જઈને બતાવું.
મિત્રો, બધાને એમ થતું છે આ શેની સમાધિ છે? આ આપણી એક જૂની ઘોડી ચાંદની, એની સમાધિ છે, જે બે મહિના પહેલા દેવ થઈ ગઈ હતી, અટાણે આપણી વચ્ચે નથી. તે ચાંદની જાતા જતા આપણને નામ આપતી ગઈ છે. અને આ ચાંદનીના પ્રતાપ આપણે ચાંદની ટુ લઈ લીધી છે. હવે આપણે જ્યારે આપણે વાડી આવી તો પહેલા આપણે દીવાબત્તી કરવી ચાંદનીમાં, અને આપણે દીવાબત્તી કરવી. ચાંદની ઉપર અટાણે મોટા ભાઈ બેસી ગયા અને હવે અટાણે હાકીને લાવે છે. તમે જોવો એની હાલ ને હું અટાણે ચાંદની આપણા મોટા ભાઈ આવે છે, પણ ચાંદની વચમાં લખણ બહુ કરે છે. અને સામે બધા આપણા અડધો સબસ્ક્રાઈબર બેઠા છે. અટાણે ચાંદની લઈને આપણે ઘરે જ આવી.
એ બેટા
આવે તો થઈ જાય.
હમ હું તો હાથ અડાડો એટલે ધીમી રેડી
ઊભી રહી લે, જલ્દી જલ્દી.
ઊભી રેલ. ચાંદની અટાણે ઘરે આવી ગઈ. હવે આ અટાણે એનું ખડે આવી ગયું હારું.
હા
મારામાં નાખજો આ વીડિયો.
અટાણે આપણે ડેલો ખોલી નાખ્યું.
હે, એક બે દી કેટલી હમણાં એક બે દી થાય.
હાલો અંદર આવી જાઓ.
અલે નીલું સામાન બધું લઈ બંધ દે.